બિઝનેસ ગ્રુપ દ્વારા મજુરા ગેટ પાસે આવેલા કૃષિ મંગલ હોલમાં એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. Surat શહેરના ધાનેરા બિઝનેસ ગ્રૂપ દ્વારા એક્ઝિબિશનનું આયોજન મજુરા ગેટ પાસે આવેલા કૃષિ મંગલ હોલમાં કરવામાં આવ્યું છે. એક્ઝિબિશન 3 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે. ધાનેરા બિઝનેસ ગ્રુપના સંસ્થાપક હિતેશભાઈ શાહે જણાવ્યું કે આ એક્ઝિબિશનના બે મુખ્ય કારણ કે જે એક ઘરથી કામ કરતી મહિલાઓ આત્મનિર્ભર બનવાનો મોકો મળે અને સાથે તેઓ ઘરેથી પણ કામ કરી શકે. હવે એક્ઝિબિશનમાં ભાગ લઈ તેઓ ઘર પણ ચલાવી શકે એ માટેનું આયોજન કરાયું છે. એક્ઝિબિશનમાં ખાવાની વાનગીઓ, ક્લોધિંગ વેર, આયુર્વેદિકના સ્ટોલ જેવા 47 જેટલા સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે.
હું હિતેશ શાહ. અમે ધાનેરા બિઝનેસ ગ્રુપ દર દર વર્ષે એક્ઝિબિશન કરીએ છીએ અને છેલ્લા 4 વર્ષથી કરી રહેલા છીએ. અમારા આ એક્ઝિબિશનનો હેતુ ઘરમાંથી કામ કરતી મહિલાઓ તેમજ યુવાનો જે નવા નવા ધંધો ડેવલપ કરતા હોય એમને આગળ વધારવા માટેનો જ છે. આ વખતે કૃષિ મંગલ હોલમાં એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં ટોટલ 47 સ્ટોલ આપેલા છે. ગયા વખતના ત્રણે ત્રણ એક્ઝિબિશન સમાજના અને દરેકના સહયોગથી બહુ જ સફળ રહ્યા હતા.
મારું નામ તો કિશોરભાઈ શાહ છે. બધા મિત્રો મને કિશોરભાઈ જીવદયા તરીકે ઓળખે છે. આજનું જે આ એક્ઝિબિશન છે એ ચોથો ફોર્થ ટાઈમ હશે કે પાંચમી વખત. ધાનેરા સમાજની બહેનોને સારી રીતે આગળ લાવવા માટે આ એ હિતેશભાઈનો જે પ્રયાસ છે એ જબરજસ્ત છે અને હું એનાથી ખૂબ અભિભૂત છું કે ભાઈ, આટલી ઉંમરે એમણે આ જે વિચાર કર્યો કે દરેક માણસ આવો વિચાર ના કરી શકે, આમાં ખાસ કરીને બહેનો માટે. અને એમને તો શું, મને પણ એટલી ખબર ન હતી. લાસ્ટ ટાઈમ જે મેં સ્પોન્સર કરેલો આ પ્રોગ્રામ, ત્યારે મને ખબર પડી કે 100 100 બહેનોના 100 સ્ટોલ થયા હતા. હવે અત્યારે આટલી આની અંદર બી 40 ઉપર બહેનોના સ્ટોલ છે. હવે 40એ 40 બહેનો અલગ અલગ ટાઈપનો બિઝનેસ, આજની મંદીના સમયમાં જ્યારે 3 વર્ષથી હીરા બજારમાં મંદી છે, એક પણ પૈસાની આવક નથી એમ હું ખુલ્લા શબ્દોમાં કહીશ, છતાં ધંધો ટકી રહ્યો છે કોઈને કોઈ કારણસર અને બધા અપેક્ષામાં બેઠા છે કે કાલે સારું થશે, કાલે સારું થશે. પણ આ 3 વર્ષે નાની મુદત નથી. એની અંદર કુટુંબ ચલાવવું, ઘર ચલાવવું, બહેનોએ બાળકોને ભણાવવા, એ બધી જ પ્રક્રિયા બહુ જ મોંઘી છે અને મુશ્કેલ છે, ખૂબ મુશ્કેલ છે. આવા સમયે હિતેશભાઈને ધન્યવાદ છે કે આવા સ્ટોલો કરે અને બહેનોને માર્ગદર્શન આપે અને એ લોકોને રસ્તો બતાવે. અને આ બાબતમાં આજે હું એટલું કહીશ કે આ બધી બહેનોમાંથી કોઈને પણ પોતાનો ધંધો વિકાસ કરવો હોય તો હું એમની સાથે છું. કે એમને ફાઇનાન્શિયલી મદદ જોઈતી હોય કે પરદેશમાં ધંધો ચાલુ કરવો હોય કે આઉટ ઓફ ગુજરાત કંઈ પણ કામ કરવું હોય તો પણ હું એમની સાથે છું અને એમને પૂરી રીતે હેલ્પ કરીશ યથાયોગ્ય. Thank you very much અને જય હિન્દ, જય ભારત.
Bureau report, Channel Eye Witness. LP.